અંજની ઇન્ડસ્ટ્રીઝમાં પાવર લૂમ્સના અનેક કારખાનાઓ ધમધમી રહ્યા છે. અહીં મોટી સંખ્યામાં ઓડિયા સમાજના લોકો કામ કરે છે. આ કામદાર વર્ગની અંદર કેટલાક અસામાજિક તત્વો એવા છે કે જેમણે સમયાંતરે તોફાન સર્જી દેતા હોય છે અને તેના કારણે કાયદા વ્યવસ્થાને લઈને જોખમ ઊભું થઈ જતું હોય છે. બે દિવસ પહેલા અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ પાસે પોસ્ટર લગાવી દેતા મામલો વકર્યો છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો દ્વારા દિવાળી બાદ પગાર વધારાની માંગ કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે દિવાળી પહેલાથી જ વાતાવરણ ગરમાઈ ગયું છે. કેટલાક અસામાજિક તત્વો દ્વારા કામદારોને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. બેનર લગાડીને ધમકી આપવામાં આવી હતી કે કામદારો જે પગાર વધારાની માંગણી થઈ છે એને સ્વીકારે નહીં ત્યાં સુધી કારખાનામાં જવું નહીં અને જશો તો એની જવાબદારી તમારી રહેશે, એ પ્રકારની ધમકીભર્યા શબ્દો લખવામાં આવ્યા હતા. અંજની ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો દ્વારા આ બાબતે પોલીસને ફરિયાદ કરી હતી. અમરોલી પોલીસ દ્વારા પેટ્રોલિંગની શરૂઆત કરી દેવામાં આવી છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તમામ પ્રકારની સતર્કતા રાખી રહી છે.